Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આર્ટિકલનો ઉપયોગ ક્યાં નહીં થાય, કારણ કે જો તમને આ ખબર હશે ને તો તમારા માટે Article એકદમ સરળ થઈ જશે. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતા પહેલાં તમને યાદ કરાવી દઉં કે આગળના વિડીયોમાં આપણે Article ક્યાં ઉપયોગ થાય છે, કેવી રીતે ઉપયોગ થાય છે એના વિશે શીખી ગયા છીએ. અને આપણે એ પણ જોયું હતું કે ડેફિનેટ અને ઇનડેફિનેટ Article કોને કહેવાય, કેવી રીતે ઉપયોગ થાય છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આર્ટિકલનો ઉપયોગ ક્યાં ન થાય, એના માટે થોડા ઘણા નિયમો છે. તો આપણે આ નિયમો જોઈશું, કારણ કે જો તમને આના વિશે ખબર પડી જશે ને તો તમારા માટે Article એકદમ ઇઝી થઈ જશે, કારણ કે તમને ખબર જ હોય કે આર્ટિકલનો ઉપયોગ ક્યાં ન થાય. તો ચાલો હવે આપણે જોઈએ. તો અહીંયા જુઓ, સૌથી પહેલો નિયમ છે કે વ્યક્તિવાચક નામ હશે ત્યારે તેની આગળ આપણે Article નહીં મૂકીએ. તો હવે જુઓ, તમને ખબર જ ન હોય કે વ્યક્તિવાચક નામ કોને કહેવાય, એટલે કે વ્યક્તિવાચક નાઉન સંજ્ઞા કોને કહેવાય એ તમને ખબર જ ન હોય તો તમારા માટે અઘરું થઈ જાય. તો આગળના વિડીયોમાં આપણે ઓલરેડી શીખી જ ગયા છીએ કે વ્યક્તિવાચક નાઉન સંજ્ઞા કોને કહેવાય. તો વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કોઈ પણ ખાસ વ્યક્તિ હોય, વસ્તુ હોય, સ્થળ હોય, પ્રાણી હોય, જેને આપણે જે ચોક્કસ શબ્દ વડે ઓળખીએ ત્યાં ચોક્કસ શબ્દને શું કહેવાય? નામ કહેવાય. જેમ કે તમારું નામ રવિ હોય, રાહુલ હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, તો આને આપણે શું કહેવાય? સ્પેસિફિક નામ, એટલે કે ચોક્કસ નામ કહી શકીએ. તો આવા નામની આગળ આપણે Article નહીં મૂકીએ. પરંતુ અહીંયા જુઓ, વ્યક્તિવાચક નામની આગળ Article ન આવે, પરંતુ સરખામણી હોય તો આવશે. તો આ જ અંગ્રેજીની ખાસિયત છે કે નિયમ તો હશે જ, પરંતુ સાથે સાથે અપવાદ પણ આપેલો હશે. તો અહીંયા જુઓ કેવી રીતે. તો અહીંયા જુઓ, He is the Virat Kohli of our cricket team. ધારો કે આપણી કોઈ ક્રિકેટ ટીમ હોય અને એમાં કોઈ એક વ્યક્તિ સારું રમતો હોય તો આપણે શું કહીએ? આ તો અમારી ટીમનો વિરાટ કોહલી છે. તો આપણે એની સરખામણી કરીએ છીએ વિરાટ કોહલી સાથે. તો અહીંયા જુઓ, એટલા માટે આપણે Article The મૂકીશું, કારણ કે આપણે અહીંયા શું કરીએ છીએ? સરખામણી. તો આ પ્રથમ નિયમ છે. તો આવા વ્યક્તિવાચક નામ હશે તો ત્યારે તો નહીં આવે, પરંતુ સરખામણી હશે તો આવશે. અને ત્યારબાદ બીજો નિયમ છે કે મટીરિયલ નાઉન આપેલું હશે તો તેની આગળ કોઈ પણ Article નહીં આવે. તો તમારે યાદ રાખવાનું, પ્રોપર નાઉન, મટીરિયલ નાઉન. તો મટીરિયલ નાઉન એટલે શું? કે જેને આપણે હંમેશા જથ્થામાં દર્શાવી શકીએ છીએ, ગણી શકતા નથી. જેમ કે અહીંયા જુઓ, Milk is good for health. તો મિલ્કની આગળ કોઈ પણ Article નહીં આવે, કારણ કે એક મટીરિયલ નાઉન છે. Iron is a strong metal. તો આયર્ન પણ એક મટીરિયલ નાઉન છે, કારણ કે તેનો ઉપયોગ એક મટીરિયલ તરીકે થાય છે, કાચા માલ તરીકે થાય છે, તેમાંથી બીજી વસ્તુ બને છે, એટલા માટે શું કહેવાય? Material noun. ત્યારબાદ આગળનો નિયમ જુઓ, ભાવવાચક નામની આગળ Article ન આવે. તો આગળ આપણે જોયું proper noun, material noun, abstract noun. Abstract એટલે શું થાય? ભાવવાચક સંજ્ઞા થાય. તો આવા નામની આગળ Article નહીં આવે. જેમ કે Honesty is the best policy. તો અહીંયા જુઓ, ઓનેસ્ટી એક ભાવવાચક સંજ્ઞા છે, તો એની આગળ કોઈ પણ Article નથી. પરંતુ જુઓ, કોઈ ખાસ ગુણનો ઉલ્લેખ હશે ત્યારે આવશે. એટલે કોઈ વ્યક્તિ હોય એની આપણે ભાવના દર્શાવી હોય તો એ વખતે પાછો Article આવશે. કેવી રીતે? તો અહીંયા જુઓ, The kindness of the teacher touched our hearts, એટલે કે જે શિક્ષક હતા તેમની દયાળુ અમારા હૃદય સ્પર્શી ગઈ. તો અહીંયા જુઓ, કાઇન્ડનેસ, કાઇન્ડનેસ એક ભાવવાચક સંજ્ઞા છે, પરંતુ આ નિશ્ચિત નાઉન છે. કોની? તો કે ટીચરની. જે કાઇન્ડ છે તે જ ટીચર, બીજા કે નહીં. તો આ નિશ્ચિત થઈ ગયું, એટલે કે ખાસ ગુણનો ઉલ્લેખ છે. કોનો ખાસ ગુણ? આ ટીચરનો. તો એટલા માટે આપણે શું મૂકીશું? Article the મૂકીશું. એવી જ રીતે જુઓ, the honesty of the servant. તો આ સર્વન્ટ એટલે કે નોકરની જે ઓનેસ્ટી, પ્રમાણિકતા છે એ દર્શાવીએ છીએ, તો એના આગળ આપણે પાછો Article મૂકવાનો. પરંતુ અહીંયા જો ઓનેસ્ટી એક જનરલમાં આપણે વાત કરીએ છીએ તો Article નહીં આવે. અહીંયા ખાસ સર્વન્ટની વાત થાય છે તો આવશે. ત્યારબાદ આગળનો નિયમ છે કે નામનો વિશાળ અર્થમાં ઉપયોગ થયો હોય ત્યારે Article ન આવે. હવે વિશાળ અર્થમાં કેવી રીતે? તો સમગ્ર જાતિ દર્શાવતું હોય ત્યારે. કેવી રીતે? જેમ કે જુઓ, time is precious, time is precious, તો કોઈ ચોક્કસ સમય નહીં, કોઈ પણ સમય લઈ લો, એની આગળ આપણે Article નહીં મૂકીએ, કારણ કે અહીંયા તેનો પ્રયોગ એક વિશાળ અર્થમાં થયો છે. કારણ કે કોઈ પણ સમય હોય તે હંમેશા કિંમતી જ હોય છે. આજનો હોય, કાલનો હોય, આવવાનો હોય, એ બધો સમય કેવો હોય? પ્રીસિયસ હોય. કોઈ ચોક્કસ સમયની તો વાત થતી નથી. તો એટલા માટે આપણે શું કરીશું? કોઈ પણ Article નહીં મૂકીએ. Man is a social animal. Man એટલે કે માણસ એક સામાજિક પ્રાણી છે. તો કોઈ પણ માણસને લઈ લો, હું હોય, તમે હોય, કોઈ પણને લઈ લો, એ દરેક સામાજિક પ્રાણી જ છે. તો વિશાળ અર્થમાં ઉપયોગ થયો છે, તો અહીંયા કોઈ પણ Article નહીં આવે. તો આગળના વિડીયોમાં આપણે ધના નિયમમાં જોયું હતું કે કોઈ પણ વિશેષણ સમગ્ર જાતિનો ઉલ્લેખ કરતું હોય ત્યારે આપણે the મૂકીશું. પરંતુ અહીંયા જુઓ, મેન, મેન તો એક નાઉન છે, વિશેષણ તો છે નહીં, તો એટલા માટે આની આગળ the article પણ નહીં આવે. ત્યારબાદ જુઓ, કોઈ પણ દિવસનું નામ હોય, મહિનાઓનું નામ હોય, તહેવારનું નામ હોય, તો એની આગળ કોઈ પણ Article નહીં આવે. કેવી રીતે? તો અહીંયા જુઓ, દિવાળી, તો દિવાળી આગળ આપણે કોઈ પણ Article મૂક્યો નથી. શું લખ્યું છે? Diwali is the festival of lights. તો અહીંયા જુઓ, લાઇટ્સ, ફેસ્ટિવલ અને અહીંયા ઓફ, નાઉન ઓફ નાઉન થઈ ગયું, તો તેની આગળ Article the આવશે. ત્યારબાદ આગળ જુઓ, Monday is the first day of the week. તો જુઓ, મંડેની આગળ કોઈ પણ Article મૂકેલો નથી, પરંતુ અહીંયા જુઓ, નાઉન ઓફ the noun, તો એના આગળ Article the આવશે. તો મોટા ભાગે તમે જોઈશો ને તો આ જ નિયમ લાગુ પડતો હશે અથવા તો નિશ્ચિતતા દર્શાવવા માટે આવતું હશે. આ પણ નિશ્ચિતતા દર્શાવે છે, તો Article ધનો ઉપયોગ 80% એ પ્રમાણે જ થાય છે. ત્યારબાદ આપણે આગળનો નિયમ જોઈશું. જુઓ, ભાષાના નામની આગળ Article ન આવે. જેમ કે I know Gujarati, તો Gujarati is a language, તો લેંગ્વેજની આગળ આપણે શું નહીં મૂકીએ? Article. પરંતુ અહીંયા જુઓ, I am a Gujarati boy, તો અહીંયા જુઓ, આ બોયનું વિશેષણ આપેલું છે. ગુજરાતી એક લેંગ્વેજ નથી. અહીંયા શું એક વિશેષણ તરીકે ગુજરાતીનો ઉપયોગ થયો છે, તો એની આગળ પાછો Article આવશે, કારણ કે આ નામ આપેલું છે, નામનું વિશેષણ આપેલું છે, તો ફરજિયાત Article તો આવશે જ તે. તો નામનું વિશેષણ હોય તો વિશેષણ પહેલાં ફરજિયાત Article આવે. તો આ વિશેષણ છે, ગુજરાતી એક વિશેષતા દર્શાવે છે. છોકરો છે, કેવો છોકરો છે? ગુજરાતી. તો વિશેષણ દર્શાવે છે એટલા માટે Article એ આવશે.
ત્યારબાદ આગળનો નિયમ જોઈશું. તો જુઓ, કોઈ પણ વિષયનું નામ આપેલું હોય તો તેની આગળ Article નહીં મૂકવાનો. જેમ કે "He is good at English", તો English એક લેંગ્વેજ છે, તો અહીંયા કોઈ પણ Article આવેલું નથી. એવી જ રીતે જુઓ, "History teaches us about the past", તો હિસ્ટ્રી એક સબ્જેક્ટ છે, તો એની આગળ પણ કોઈ Article મૂકેલો નથી. ત્યારબાદ આગળ જુઓ, ઋતુના નામની આગળ કોઈ પણ Article ન આવે. તો અહીંયા જુઓ, વિન્ટર આપેલું છે, "Winter is my favourite season", તો અહીંયા જુઓ, વિન્ટરની આગળ કોઈ પણ Article આવતો નથી. "Spring brings colourful flowers", તો સ્પ્રિંગ પણ એક ઋતુ છે, તો તેની આગળ પણ કોઈ Article નહીં આવે. તો આપણે યાદ રાખવાનું કે કોઈ પણ પ્રોપર નાઉન હોય, ત્યારબાદ એબ્સ્ટ્રેક્ટ નાઉન હોય, અથવા તો ત્યારબાદ કોઈ મટીરિયલ નાઉન હોય, અથવા તો કોઈ ઋતુનું નામ હોય, અથવા તો કોઈ ગુજરાતી લેંગ્વેજનું નામ હોય, અથવા તો કોઈ સબ્જેક્ટનું નામ હોય, તો ત્યાં આપણે શું નહીં કરીએ? Article મૂકીશું નહીં. ત્યારબાદ આગળનું જુઓ, રોગના નામની આગળ ન આવે, પરંતુ ચેપી રોગ હશે તો પાછો આવશે. "He died of typhoid", તો ટાઇફોઇડની આગળ કોઈ પણ Article નથી. પરંતુ અહીંયા જુઓ, the flu, the plague, આ ચેપી રોગ છે, તો તેની આગળ Article આવશે. ત્યારબાદ જુઓ, અપોસ્ટ્રોફી એસ આપેલો હશે તો તેની આગળ પણ કોઈ Article નહીં આવે, કારણ કે માલિકી દર્શાવે છે. અહીંયા જુઓ, રવિઝ બુક, તો અહીંયા જુઓ, અપોસ્ટ્રોફી એસ આપેલો છે, તો અહીંયા કોઈ પણ Article નહીં આવે. ટીચર્સ વોઇસ, તો અહીંયા પણ કોઈ Article નહીં આવે. ત્યારબાદ સંબંધવાચક સર્વનામ હશે તો એની પાછળ કોઈ પણ, અને ત્યારબાદ જુઓ સંબંધવાચક સર્વનામ હશે તો તેની આગળ કોઈ પણ Article નહીં. અને ત્યારબાદ જુઓ, સંબંધવાચક સર્વનામ હશે તો તેની પછી કોઈ પણ Article નહીં આવે. કેવી રીતે? તો અહીંયા જુઓ, "The boy who came yesterday is my friend." તો અહીંયા જુઓ, ફ્રેન્ડ, પરંતુ કોનો? માય. તો આ એક સંબંધવાચક સર્વનામ છે. મારા નામની જગ્યાએ છે મેં શું લખેલું છે? માય. તો અહીંયા જુઓ, પછી કોઈ પણ Article નથી, કારણ કે નામ છે, નામની પછી કોઈ Article નહીં આવે. અને હુ, હુ પણ એક સંબંધવાચક સર્વનામ છે, કારણ કે છોકરા વિશે દર્શાવે છે, તો તેની પછી પણ ડાયરેક્ટ ક્રિયાપદ છે, કોઈ પણ Article નથી. ત્યારબાદ અહીંયા જુઓ, "This is his book", તો હિઝ અહીંયા સંબંધવાચક સર્વનામ છે, તો કોઈ પણ Article નહીં આવે. તો એટલા માટે આ grammar આપણે શીખવું જરૂરી છે, એટલા માટે આપણે પરફેક્ટ English લખીએ, બોલીએ. અને ત્યારબાદ જુઓ, બહુવચન નામની આગળ Article નહીં આવે. તો બહુવચન નામની આગળ એ કે એન નહીં આવે, પરંતુ the ક્યારેક ક્યારેક આવી શકે છે. તો આટલા નિયમો હતા કે જ્યાં Articleનો ઉપયોગ નહીં થાય. જો તમને આ ખબર હશે ને, તો તમારા માટે જ્યારે પણ એક્ઝામમાં Articleનો ક્વેશ્ચન પૂછાશે, તમારા માટે એકદમ ઇઝી થઈ જશે. તો આશા રાખું છું કે હવે તમને ખબર પડી ગઈ હશે, અને જો હજી ન ખબર પડી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.